એવું નથી. ગુજરાતના લગભગ યાર્ડમાં કોઈ કોઈ અપવાદ બાદ કરતા લગભગ યાર્ડમાં ખેડૂતોને લૂંટવાનું લાયસન્સ ભાજપે બધાને આપી દીધું છે. કોથળાના વજનના વજનના નામે લૂંટે, મજૂરીના નામે લૂંટે. જુનાગઢમાં કડ શબ્દ, આ બાજુ જેમ કડદો બોલીએ છે એમ જુનાગઢમાં કડ છે કે સો ગ્રામ વજન વધુ લઈ લેવાનું. જે કટ્ટાનું પૂરું બારદાનનું પૂરું વજન હોય એ વજન ઉપર સો ગ્રામ વધારે મગફળી લઈ લેવાની, એને કડ કર્યું કહેવાય. આ બાજુ કડદો કરે છે, એ બાજુ કડ કરે છે. આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ પ્રેરિત, પાટીલ પ્રેરિત, ભાજપ પ્રેરિત નહીં, પાટીલ પ્રેરિત પેનલ જે છે એટલે લૂંટફાટ મચાવી છે અને એ લૂંટની સામે ગુજરાતની બળુકી ધરતીના બળુકા યુવાનો પડ્યા છે. જેણે અમને રોકવા હોય એ એમની રોકવાની કોશિશ કરે, અમે ગુજરાતની ધરતીનું ધાવણ શું છે એ અમે હામાં પડીને બતાવશું. ખેતી પ્રધાન ભારત દેશમાં ખેડૂતે આંદોલન કરવા પડે એ પહેલા તો દુઃખનો વિષય છે. ખેડૂત આંદોલન કરે ત્યારે ખેડૂતના જ દીકરા જે પોલીસ બનીને બેઠા છે એ પાછા એને દંડા મારે, એ એનાથી મોટો દુઃખનો વિષય છે. ખેડૂતે ક્યાં સરકાર પાસે કોઈ ખોટી માંગણી કરી છે? સાચી માંગણી કરી કે કડદો ન કરવો, એટલે કે ભાવ તોડવો નહીં, જે ભાવે નક્કી થયો છે વેપાર એનાથી ઓછા પૈસા ન ચૂકવવા. આટલી વ્યાજબી, આટલી એકદમ યોગ્ય બાબત હોવા છતાંય જો ભાજપ પોલીસ મોકલીને ખેડૂતો ઉપર દંડા ચલાવે છે, એનો અર્થ એ થયો કે ભાજપનું પાપ ભરાઈ ગયું છે, સત્યાવીસમાં ઘરે જવાનો સમય આવી ગયો છે.